માખી નીકળી હતી તેમાંથી મીઠાઈ લીધી હતી અમે ખાતા હતા તો ખાતા ખાતા બટ્ટું તોડ્યું તો એમાં માખી ચોટીલી તમે પાછી દેવાઈ ગયા તો મેં એમને એવું કીધું કે આમાં માખીને આવું બધું છે એ કે કોઈ એક્સિડન્ટથી આવી ગઈ છે ભૂલ થઈ ગઈ છે એ ક્યાં મેં કીધું કાંઈ વાંધો નહીં પછી એમને મેં વાત કરી તો મેં કીધું અમે ગ્રાહક સુરક્ષામાં તો કાંઈ બોઈ લ્યા નહીં ઘડી કે તો વાંધો નહીં જાવ એ કે કે ભૂલથી થઈ ગયું છે કે આમાં એવું થઈ ગયું ક્યારેક માંગ કાંઈ નહીં તે આ બધી વસ્તુ એને દઈ દેવી અને એને દંડ થવો જોઈએ ને આ બધી વસ્તુ આમાં નાખવામાં આવે છે ના કોર્પોરેશન એ જવાના હતા હજી તો હજી ગયા નજી પાટીદાર ચોકમાંથી આ બાકી અમે આમ પડેલી હતી તો એક બટકું ખાધું તો દેખાણી બરાબર તો જોયું તો આ તો માફી છે તો અમે બદલાવા ગયા કે લાવો પાછી બદલાવી દઈ કે આમ છે ઓલું છે એમ કર્યું તો મેં કીધું આનું શું કરવાનું તો કે મેં કીધું ગ્રાહક સુરક્ષા કેન્દ્રમાં જાવી છે કે તો જાઓ કાંઈ વાંધો માર લોશ એવું નામ છે આમાં